SURAT રાંદેર વિસ્તારમાં લવ જેહાદની ઘટના સામે આવી છે. રાંદેર તીનબત્તી વિસ્તારમાં રહેતા ફૈઝાને હિન્દુ નામ ધારણ કરી હત્યાના કેસમાં જેલવાસ ભોગવતાની પત્ની સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ છે. ફૈઝાને લગ્ન કરવાની ના પાડતા ભાંડો ફૂટ્યો હતો. શહેરના રાંદેર તીનબત્તી ખાતે રહેતા ફૈઝાન હનીફ શેખ નામના મુસ્લિમ યુવકે પોતે ખોટું નામ ધારણ કરી પરિણીતા સાથે વોટ્સએપ પર મિત્રતા કેળવ્યા બાદ લગ્ન કરવાની લાલચ આપી અલગ અલગ જગ્યાએ લઈ જઈ શરીર સંબંધ બાંધ્યા હતા. એક વર્ષથી યુવતી સાથે સંબંધ રાખ્યા બાદ લગ્ન નહીં કરાતા આખરે આ મામલો POLICE મથકે પહોંચતા પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કરી આરોપી રિક્ષા ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અડાજણ POLICE પાસેથી મળતી વિગતો મુજબ શહેરના રાંદેર તીનબત્તી પાસે રહેતા ફૈઝાન હનીફ શેખે ગત સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી અત્યાર સુધીના સમયગાળામાં અગાઉ અડાજણ વિસ્તારમાં રહેતી પરિણીતાના વોટ્સએપ પર કરેલા મેસેજ બાદ સંપર્કમાં આવ્યા હતા. ત્યારબાદ તેને પોતાની વાતોમાં ભોળવી મિત્રતા કેળવી હતી. આરોપી ફૈઝાન શેખે પોતાનો ઈરાદો પાર પાડવા માટે યુવતીને પોતાનું ખોટું નામ દીપક શાહ જણાવ્યું હતું. પરિણીતાને લગ્નની લાલચ આપી અલગ અલગ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ ગુજાર્યું હતું. અવારનવાર પરિણીતાને ફૈઝાન અલગ અલગ જગ્યાએ લઈ જતો હતો અને તેની સાથે શરીર સંબંધ બાંધ્યા હતા. લગ્ન નહીં કરી પરિણીતાને તરછોડી દીધી હતી, જેથી ભોગ બનનાર પરિણીતાએ અડાજણ POLICS સ્ટેશનમાં ગુનો નોંધાવતા પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કરી આરોપી રિક્ષા ચાલક ફૈઝાન હનીફ શેખની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આની અંદર અડાજણ POLICE સ્ટેશનમાં એક ફરિયાદ આ કામે ભોગ બનનાર બહેને આપેલી છે. એની અંદર આ કામના જે આરોપી છે એને પેલા ભોગ બનનાર સાથે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલા અને એમાં એને પોતાનું નામ દીપક શાહ કીધેલ અને પછી એ લોકો સંપર્કમાં આવીને એકબીજાને મળીને શરીર સંબંધ પણ બાંધ્યા. એના પછી બેનને ખબર પડી કે આ દીપક શાહને પણ ફૈઝનભાઈ ફૈઝન કરીને છે, એટલે એને હાથે એને કીધું કે તું તો મુસ્લિમ છે પણ, અને અગાઉથી જ લગ્ન કરીને છોકરાનો બાપ પણ હોય. જે મુજબની ફરિયાદ અત્યારે અડાજણ POLICE સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવી છે.
પરંતુ શા માટે ફરિયાદ દાખલ કરી છે?
એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા હાથે લગ્ન કરીશ અને રાખીશ, પણ પછી એ ફરી ગયો છે.
આરોપી શું કરે છે?
આરોપી આમ મજૂરી કામ કરતો.